નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સ્ટેટ મોનીટરીંગ સેલના સસ્પેન્ડ હેડ કોન્સ્ટેબલ સાજન આહીર દ્વારા દારૂના સપ્લાયર પાસેથી લાંચ લેવાના મામલે શિનોર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે કરજણ નજીકથી ટેન્કરમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જે ઘટના બન્યા બાદ દારૂના સપ્લાયર સ્ટેટ મોનીટરીંગ સેલના હેડ કોન્સ્ટેબલ સાજન આહીરે આંગડિયા મારફતે 15 લાખનો તોડ કર્યાનો ઘટસ્ફોટ કરતા જ સમગ્ર રાજ્ય પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી હતી અને સ્ટેટ મોનીટરીંગ સેલના હેડ કોન્સ્ટેબલ સાજન આહીરને પકડી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. આ મામલાની તપાસ શિનોર પોલીસને સોંપવામાં આવી હોય શિનોર પોલીસે સસ્પેન્ડ હેડ કોન્સ્ટેબલ સાજન આહીરની અટકાયત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરવાની સાથે આ દારૂ પકડવાના ગુનામાં સંડોવાયેલા અને બે આરોપીઓને પકડવા શિનોર પોલીસ રાજસ્થાન જવા રવાના થઈ હતી. Reporter Kunal Darji, YNN news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.